મહી પતોની આ ઘર મતી રે ધમા. એ કાણું મંડાણી ઘર ઘર માયની, આ કાણું ઘર ઘર માંડી એની, ભડકા ઉઠે ઈ બાલ વાઢેરું.
હે જીવા ભેરું અનાર સે બંકો, દીધો ભારદા હે ડંકો.
જે જે ફરમાઈશું હોય એ લેતા
એક લીરબાઈ માને યાદ કરવાના છે ભાઈ, વાત કરી હતી.
શું વાત છે હતા. અને અહીંયા બેઠેલા તમામ ભક્તગણ બેઠા છે, ભાઈઓ બહેનો બધા જ ગામના છે, પરગામથી આવેલા છે, વડીલો છે, માતાઓ બહેનો બાળકો અને એવા મહાનુભાવો પધાર્યા છે કે જે હોનાને હાકડે બાંધીએ તોય તોડાવીને વયા જતા હોય. જરૂર ચોક્કસ મહાદેવને યાદ કરવાની વાત ભાઈ કરે છે, તો એ પણ ભૂલવાનું થતું નથી.
ના ના.
હા. એટલે દૂર બેઠેલા ભાઈઓને કે તમે અહીંયા સુધી પહોંચી ન શકતા હોય તો હાથ ઊંચો કરજો, અમારા સીનાભાઈ આવીને લઈ જાય પૈસા. હા, અને જે અમારા કાર્યકર્તા આમ જો હટ્ટા કટ્ટા રાખ્યા, દોડે દોડે લઈ જાય, પણ હાથ ઊંચો કરજો.
હાલો.
હે દાખો, ખોટી વાત છે?
બરાબર છે, બહુ મહેનત.
હા, દેતા રીજો માર બાપ, શું કે દેહ છે હાવ તમારે ખોટું કઈ કેવું?
હા.
હે તઈ આ તો મહાદેવની યાદ કરવાની વાત કરી ભાઈ, મને કે યાદ કરજો.
હા.
હું તને કાલ લીરબાઈ નું લેતો હતો, પણ હવે એની આગ્રહીનો બહુ જાજો હોય તો મહાદેવને યાદ કરીએ. સોમનાથ મહાદેવ ભોડિયા, પછી માત ગંગે પતિતને પાવન કરતી.
પાર્વતીના પતિ ભોળલે રમે ગુણ નો જતી, આપને જતે જતી ને જતી, આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી.
અને
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
સોમનાથ મહાદેવ ભોળિયા, હા
સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ સદા પર વસે માત ગંગે પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ બોલે રમે ગુણ નો જતી, ચારને જતે જતી ને જતી, આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
ઓ ભોલેનાથ, આ કાળ તણા છો કાળા, કાળ તણા છો કાળ, કંઠમાં ઝૂલી રહ્યા કંકાણ, અંગ પર રમે વિખંભ ત્યાગ, ફણીધર ફણિયલ કાણા. ગરડ ધરણ નીલકંઠ ધતુરા, ભાંગ તૃપ્તના કંઠ, નિશાચર ભૂત પ્રેતના કંઠ, ભયંકર ભૂરિયલ કાણા, ભયંકર ભૂરિયલ કાણા. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ.
એ નિર્મળ જળની ધારા, આ નિર્મળ જળની ધાર કરે કોઈ બિલી પત્ર ઉપહાર સિવાય ઓમ નમઃ કરે ઉત્સાહ ધ્યાન શંકરનું ધારે. આ ધર્મ અર્થ ને કામ મોક્ષ સહસારું ફળ ને સામ સદાશિવ દામ દામ ને સમરીએ સેવક દ્વારે.
એ સમરીએ સેવક સારા.
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
એને નહીં, એને નહીં, બાબા તું જા. જય હો, જય હો.
જય જય શિવ શંકર, કાંટા લગે ને કંકણ, કે પ્યાલા તેરે નામ કા પિયા.
નકલંગ.
ઓય ઓય, ઓલો આવે એટલે જોવાનું બંધ કર.
નકલંગ ગ્રુપ બાવડા વદર એમના તરફથી 1100 રૂપિયા છે કદાચ, તો 1100 રૂપિયાનું દાન મળે છે ને ફરમાઈશ છે કે લીલા પીડા તારા નેજા ફરવે.
ક્યા બાત, વાહ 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 વાહ. આની પેલા લીરબાઈ માતાજીને યાદ કરવાનું કીધું હતું, તો લીરબાઈ માને યાદ કરી દઈએ, પછી લીલા પીલા નેજા ફરકાવી દઈએ.
હા.
હા હા.
અને આદ્યશક્તિ ઈશ્વરી લીરબાઈ, આપ બધા જાણો છો કે આપણે અહીં જ્યારે નિલેશભાઈ પરમાર હતા, આદ્યશક્તિ ઈશ્વરી આ લીરબાઈની કૃપાથી માતાજીની મૂર્તિ લઈ અહીંથી ફોર વ્હીલમાં છેક યુકે સુધી યાત્રા કરી રહ્યા છે.
ક્યાં બાત.
હે, પણ ખરેખર એને લીરબાઈ માતાજી નિલેશને યાત્રા કરાવે છે.
ચોક્કસ, વાહ ભાઈ વાહ.
હાલ મારો દીકરો, હું તારી સાથે છું. ધન્યવાદ છે આ નિલેશ પરમારને પણ હો. ખરેખર તઈએ કહેવાનું મન થઈ જાય આ કોટડા ગામને આંગણે.
અને ભીમભાઈ, આ બાજુથી કેતનભાઈ દાન લઈ આવ્યા હતા. રામજીભાઈ નાગજીભાઈ મોઢા, ગામ કોટડા, એમના તરફથી 1100 રૂપિયાનું દાન મળે છે.
એ લીલીના ખેરમાં ખેલી ગુજરાતમાં, એ લીલીના ખેરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોરે બોલે મારી લીરબાઈના રાજમાં.
લીલીના ઘરમાં ખેલી ગુજરાતમાં, લીલી લીલીના ઘરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે આ લીરબાઈના ધામમાં.
લીલીના ખેરમાં ખેલી ગુજરાતમાં,
હા.
હે લીલીના ખેરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા કોટડાના શોખમાં.
લીલીના ઘરમાં ખેલી ગુજરાતમાં, લીલી લીલી લીલીના ઘરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે માં લીરલના રાજમાં.
જય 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 લીરબાઈ, જય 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 લીરબાઈ.
આ લીરબાઈ આ, આ લીરબાઈ આ, આ લીરબાઈ આ.
એ કંકુડાની છોડું માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
કંકુડાની છોડો માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
કંકુડાની છોડે માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
કંકુડાની છોડો માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
કંકુડા રથ જોડા માતાજી તમે રંગે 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 રંગે. ઉગમણા રથ જોડા માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
ઉગમણા રથ જોડા માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
એ લીલીના ઘેરમાં ને ખેલી ગુજરાતમાં, લીલી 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 લીલીના ઘેરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી લીરબાઈના રાજમાં.
લીલીના ઘરમાં ખેલી ગુજરાતમાં, લીલી.